झुनारे जो नागा रे मारे जुन हे लागच थी वा संत संगत में लाभ वाह जलम जलम का मिठे देरा मिठे वो वी चादर रंगा जाऊ सरे

Yeah. ¡Sí! <laughs> વાહિ ભજને રમગો ભજ ને રમો વાવા કોનીકત ગમત ગમત છે રમત રમત જીવ છે રમત છે વામ રમાનંદ વા

बेटा मोटोर छोरा और समधी एक सो एक रुपया मला धन्यवाद कार्यक्रम मी सुरुवात बबन शंकर राठोड औरिती इके मला धन्यवाद

કઈ આવી ગી બોલી વાહ કઈ બોલી કઈ ભૂરિયાની વાત નાચેટે તોડે ને છે વાહોકરા ઘર જ છે પિસા ચલ કે કોની હાથે ને દે સારું પણ પીસા છે ની શાબાુ ફક્ત વોળી કઈ બોલી પેતા આરગ્ય હલો કરેલા છો એકા છો રે એકજો

काही बार एक वाजता कान फोंग आता शाबान मरगी मरगिये आणि आपकाळ फक्का बंदरी एक जाग भलाच होत ती आधीच था। वाजता नि हा ह

બે તાલે સર વા ભાઈ વારણ તમ લોકો વિનંતી કરું છું ના ખા ખા હા લો મત મત લો

ખડરમાટી જનતાર કાવા શીખેર ઉચેતા નું બામણ એ દેશ નો પંતપ્રધાન કુન છે બામણ મોદી উদ্ধ ঠাকরে ভি হা

雨ій-vre as birany a birany a